તમે શું કરો?
આ વેલને કટિંગ કરું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે ઠંડી પડવા માંડી છે તો કોટ ધોવાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
અહીંયા બટેટા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને મારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને જય શ્રી કૃષ્ણ. તો મારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. તો આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને વ્લોગમાં સાથે રહેજો. આપણા સવાર સવારના રાધે કૃષ્ણ. અહીંયા જો ધરાખ આવી હતી તો ઉગી ગઈ છે ધરાખ, અહીંયા ચરાવી દેવી છે, ઉગે. હીરો વરાઈ ગયું બધા.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ દોસ્તો.
વારવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા વરસ.
હા.
હા,
ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો.
તું શું કરે
હું આ શિયાળો આવ્યો હોય ને તો ઠંડી લાગશે ને તો કોટ પલાળી.
બા? તમે શું કરો?
આ વેલને કટિંગ કરું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ જો હવે ઠંડી પડવા માંડી છે તો કોટ ધોવાય છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને.
હેલો મિત્રો, તો આજે બનાવ્યા છે ભૂંગળા બટેકા. તો હીરુએ બનાવ્યા ભૂંગળા બટેકા. તો હાલો રસોડામાં જાય, ભૂંગળા બટેકા જોવા બને છે. હજી બટેકા વઘારવાના બાકી.
હા,
વાહ, ભૂંગળા તળાય છે,
આ બધા ગરમ લાગે.
ભૂંગળા તળાય છે. કેટલીક વાર લાગશે બનાવવામાં?
બ બની ગયું.
અહીંયા બટેટા હાલો બની ગઈ એટલે ધાર પાડો. હેલો ગાઈસ, આ લોકોએ ભૂંગળા બટેકા બનાવીને કાંઈ જોઈ એનો સ્વાદ કેવો છે. જો આ ભૂંગળાનો ત્રાસ ભર્યો છે. કિસ્સો હટ તો બેટા, આ ચાલુ થઈ ગયા જો ખાવામાં. હાલો ભૂંગળા બટેકા ખાવા. તો ગાઈસ, મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડો થોડો સપોર્ટ એ કરતા રહેજો. ચાલો, બાય બાય.